આ તમને એને મને હોટ ટકના કેમ બોલાયો છે? નહીં જાવ માર તો એક તો બીક લાગે છે. હાલ હાલ એક ધોતું બગાડ્યું, અમારે બીજું એક વાગ્યું છે એ બગાડું તો નહીં જાઉં. પણ કદાચ મારા ક્ષેત્રમાં વાઘ આવ્યો ના પૈસા મળતા હોય તો. અલ્યા તમે જે બોલશો ને તમે સોના મોના માર પૈસા લાવો, મારે તો મોડું થાય છે અને પેલો વાઘ આવશે ને મને ખાઈ જાય.
હે, ચલો પૈસા લે.
મને તો બીક લાગે જબ્બર.
અરે ભાઈ, હવે વાત જતો રહ્યો એ તો હવે એક ની એક સેકન્ડ ના પડે હોય તો તો ભાગ્ય તો તો છે શરમ બનામ ઓ કરે છે કે અરે અરે કેટલા વાગતે બીવે છે.
આ કોણ બોલે છે? આ આ તમને રંગો બે મને કાલ શું કરવા લઈ જતા હતા વાઘ જોડે? આ બાજુ લીધું બીજું વાઘ જ નહીં બાજુ, કદાચ વાઘે બાજુ હોય. આ આ આ તો ના ના પેલી પાડીઓ સળાય પેલી સરી એ હોય ઉડ્યું હોય ને ભાઈ નાખ્યું હોય તો એવું જ લાગે કે વાઘ તો હોય નહીં. લઈને જઈ મન એને ખવડાવો તો તમનાની રંગાબેન અને મન ખાઈ જોઈ અને પા સો ટકના લઈ જતા હતા. સો ટકના એ વાઘ ફરતો હોય અને હું ના પાડ્યો અને મન ખાઈ ગયો તો મને તો એવું જ લાગે છે કે તમને મન ખવડાવવા લઈ જતા હતા. હા, અને જો મેઠું મેઠું બોલતા હતા કે હું તમને હું હું તને એ લઈ જાઉં અને તને એ વાઘ જતો જશે અને મારો બેટું કેવું બોલે પાહું. મને તો એની ઉપર એવી દાંત દાંત ચડે હતી તો મારા બેટા ઉખેડીને લઈ જતા હતા. બોલ શું કરવાનું? પણ મને તો વાઘથી એવી બીક લાગે. હું એકલો હું આમ પછી મને વાઘ ખાઈ જાય તો મારે તો છોકરોય નહીં તો પણ વાંચીને વાંચી પેઢી પટી જાય. હમ શું કરવાનું? કદાચ ખાઈ જાય તો ના ખાય. આ રંગો તો બરોબર છે પણ આ તમને મારો મોટો ભાઈ છે તો મને વાઘ જોડે ખવડાવડાવો તો ઈ મને કે હું અંધારે ન જાઉં અને વાઘ મને ખાઈ જાય એટલે પછી એનો કોઈને હેરાન ના કરે, પણ એ તમને તમને ઘેર જઈને પથારી ફેરવું. મને તમને ઉપર એવી રીસ આવી છે. અને એક તો રંગો, આ તમને રંગાબેન એવો પ્લાન હતો કે તોતાને મારવાનો, પેલા વાઘ તો તોતાને મરવાનો. પેલું શું હલે છે એવું? વાયરો આવે છે એટલે હલે ને. આમ તો કોક જાતું હોય ને તોય બીક લાગે છે. કૂતરું બૂતરું જાતું હોય ને તોય મને બીક લાગે છે. તમને કે છે આખું કમળ વાસેલું છે.
આ તોતડું આવું બિલકુલ મારો ભાઈ બોલો, પેલો વાઘ ભાડી તો પેલું એ કોમે કરવા જાતો નહીં, બધું વાય છે ને તોય એટલું બિયા છે. અને બોલો, પેલો સસલું બિકુલ આવે એનાથી વધારે બિકુલ છે બોલો. અને અમારા વશમાં તો બધા બહાદુર હતા, બહાદુર, કોઈને ગોતતા ના. આ દૂધરું રોમખો છે, એ ખબર ગોળું છે. આ તૂતરું તો એટલું બિકુલ છે ને બોલો. આ પેલો રંગો ગંધાતું તો તું પાછું કે મારા ડોશી આવે છે, શું તો થથરતું તું ગંધાતું. હવે આ તૂતરું એટલું બિયા છે તો કૂતરું જાતું, કૂતરું તો કે કૂતરાને કે બોલો વાઘ છે એ ભાઈ તો જાય ના. અરે શું કરવાનું હવે? ઓને બીક તો કાઢી જ પડશે ના કાઢો તો ઈ કણ જેટલું વાયરું છે, આ પછી તો એને એટલે ઊભું જવું પડશે. અને પછી તો કે કે તો વાઘ છે, પછી મારે બધી મજૂરી ની કરવી પડશે. અને ઈ તો એને જોવું જોવું વાયુ છે, આ પછી રાતના ભૂન ભૂન આવશે તો બધું બગાડશે બોલું. હવે એની બીક તો કાઢવી જ પડશે ના ગીરું તો નહીં જાય પાહો. એક દાડો તું કહે દાડો તો હરું પડું નાખ્યું તું ના. આ કોણ આવ્યું છે? મન તો લાગે છે તૂટલો છે. પેલો તૂટલો.
તમને જઈ મારી ફટોફટ ઘેર જતો રહું. વાઘને આવતે વખતે ફટોફટ ઘેર જતો રહું ને વાઘ મન ખાઈ જાય. હમ તમને તો કોઈ ઘેરે દેખાતો નહીં અને એકલો ઢોર સાર ખોઈશી. એ મને તો લાગે આ તમને ઢોરે સાર નાખીને તો જતો રહેલું લાગે છે. તો શું તો જેલું લાગે છે ઘેરે નહીં. મારું બેટું તમને એ શું કરે છે? તમને એ તમને મારું મારું બેટું બ્યારું થઈ ગયું છે શું? તમને એ તમને શું છે લ્યા? અરે ઓય આવજો, કોમ છે.
અલા તું આ કે તારે બોલ છું એકલા કે ભાઈ યાદરા બાગલ મોડું થાય છે, પછી આ કે ફટફટ હે.
અરે ઓય કે શું લે તું એ?
અલા તારે કોમ હોય તું એકલા આ કે ફટફટ ફટફટ તમ ટાઈમ વેસ્ટ કરાવે છે ખોટા કામનું.
અરે મને બીક લાગે છે.
તને
વાઘની
માં તો દે આ પૂજા જા તું તો એકલું આઈ સીધે તું તો આ યાદ ભાગુ આ પૂજા ને કોઈ નહીં.
લે આઈકી લે આઈકી, મારું મન, હું તારો જાણો ભાઈ છું.
અલા તું આકી માં તો દે આ પૂજા હવે તો ભાઈ યાદ ભાગુ છી.
લે આ જઉં, વાઘ તો નહીં દેખાતું, તો કોઈ જઉં.
આવે છે આવે છે ઓય આવે એવું જ હમલો કરું. ઓહો પકડી પકડી.
શું ચાલે? અલા મે લે જો લઈને આડો મેલકલા પડો. અલા પડો, મને વાઘને બીક લાગે છે લે. અલા મેલકી, અલા વાઘ વાઘ આવે. અલા મેલકી તાણી ગયો.
અલા બંધા કી અલ્યા છોકરું જોય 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 હવે તો વાત છે તુજે તો વાત છે એટલો મોટો બિયા છે.
મેલકી લે.
અલા બુટા તારે જોય જોય તું છે તુજે દેખાય છે તો જોય દેખાય છે.
પેલો બાબા ઓટો અંદર રહ્યો.
અલા યાર છે એક જ છે. અલા આઈ કે ડાયરેક્ટ કોઈ
મને તો બીક લાગે chamanji. chamanji, chamanji, તમાર તો છોકરો છે, માર તો છોકરો નહીં.
અલા પણ યાર કે જોઈ ને જોય
એટલે આટલો અંતર રહ્યો હોય.
જોય પેલો મોટો જુદા ચાંદો પડ્યો છે. હેડ જોય
આમાં મને તો બીક લાગે.
કોઈ નહીં તો દેખાય છે જોય ચોફે છે ચોફે દેખાય છે જોય તને તો દેખાય છે દેખાય છે કેજે કેજે હા કેજે જોય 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 જોય.
અલે અલે chamanji, હું એકલો, તાર તો છોકરો છે, તમે મરી ગયો.
અરે માં તો છોકરા પૈણા પૈણાવાનું છે તાર તું તું એકલો છે ચાલે તાર તો.
એટલે ના ચાલે, મારે જીવ છે તો કોઈ
અલે આ પણ વા તારે એકના તમે મેં અંદર બેને ધાડો ચાલુ થતું છે હવે ના હોય આખું દાડો કોઈ
પકડ્યા આવે તો
પણ તને તો દેખાય છે તારા તારા હોશો નહીં કેજે તારા હોશો નહીં આ તો તો દેખાશે કેજે.
મને તો જબ્બર બીક લાગે,
અલે બે સરકાર કશું બીક ના લાગે બે લે વાઘ તો દેખાય છે તાર.
મને તો બીક લાગે છે.
અલા યા અલા મોટા તો પણ બે
વાઘ આવશે તમે મારશો ને?
હા હા શું
હા, વાઘ આવશે તમે મારશો ને?
પણ ના આવે ને હવે જતું રહ્યો કોઈ એક જ ઠકર ના પડો હોય જીજા મોટો જેવો થઈ ગયો છે આખો તપી ગયો છે આ તડકાનો સોયને લઈ જવાનો. અરે ના તો આટલો બીયો છે કેટલું મોટું છે આ જો કાઢ ખાઈ ગયો આખો મોટી છે પડી પડી રહ્યો. અરે યાર કેટલા પણ શું કરી છે યાર તો મોટું છે શું? હા ચાલ એટલે અલ્યા કૂતરું તો હાવ જેલું છે તું લે તું જગત ના તું દીધા કબીરા.
chamanji, તમે કહેતા હતા લેબડા ઉપર સળી કે,
અરે નહીં લે કોઈ તું આટલે કોઈ આપણે પર દાદી નો બેન દે ખાલી. હા કેજે એનો અવાજ ના સંભળાય.
પણ વાઘ વાઘ કહેતો હોય કે હીરો હીરો તો થોડો આટલે જ આવશે, શું થાય હું કદાચ લેબડા ઉપર સડી ગયો અને ઉતરી ખાઈ જાય તો?
અલ્યા કોઈ વાઘ હારું ખાય અને દાદી તું તો હા હાથ પિંજર છે અને બોલો એ ખાય તો તો એ દોધમાં ખરે રે. આપણે પેલા હું પાણી ખાતે આપણે દોધમાં હરાઈ રે ઈને ઈ ઈ દોધમાં હરાઈ રે. બોલો કેટલો હાથ પિંજર છે હપુ તો હારે લાગતું નહીં કે હાડકું બેઠું
હું તો ગાડકું ઉપર મારે જીવ નહીં કોઈ,
એના ગળામાં ના બાકી તું તો બોલો એટલો પતળો છે હાડકા ઘડડ ઘડડ કરતો હોય.
પણ વાઘને મતલબ કે એના અંગત તમને આવશે, તમને થોડો જાડો હોય એને ભેગો ખાઈ જુ.
એટલે એવું ના હોય તો વાઘ તો દેખાશે કે છે વાઘ બોલ તારી કે છે પેલી વાર અને વાઘ તો આ વાર કોની જો જાતો તો બમ બબાટ અને અમે તો તગન બગા બધા ખખડાય એટલે એનો વધારે બિયારો તો પાહો તગારાથી વધારે બિયા પાહો એટલે.
એટલે હીરો બિયાણો નતો, હીરો હોય તો ખંતાઈ જ હશે, ખાઈ જાય તો.
અને આ ચોર નહીં પણ તને દેખાતું નહીં.
મને તો મને તો બીક લાગે છે, મને તો આ ઘેર હેડ.
ઓય ઉભે ઉભે રે તો ભાઈ.